વલસાડમાં પોલીસ પર હુમલો કરનારાનો સિટી પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યો. ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા રેડ કરવા ગયેલા પોલીસ જવાનને મહિલાઓ સહિતના ટોળાએ માર માર્યો હતો. વલસાડમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા નીકળેલી પોલીસ ઉપર જ હુમલો થયાની ગંભીર ઘટના સામે આવી છે. ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા ગયેલી વલસાડ સિટી પોલીસની ટીમ ઉપર બુટલેગરોની જેમ હવે દોરી વેચનારાઓ પણ બેફામ બન્યા છે. મોગરાવાડી વિસ્તારમાં રેડ કરવા ગયેલા પોલીસ જવાનને મહિલાઓ સહિતના ટોળાએ માર માર્યો હતો. જોકે પોલીસે પણ કડક કાર્યવાહી કરી પાંચ શખ્સોને ઉચકી લીધા છે. શું છે સમગ્ર ઘટના, જુઓ આ અહેવાલમાં. વલસાડના મોગરાવાડી વિસ્તારની છે આ ઘટના. વલસાડ સિટી પોલીસના ડી સ્ટાફને બાતમી મળી હતી કે મોગરાવાડીના નાગેશ્વર મંદિર પાસે એક મકાનમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું છે. આ બાતમીના આધારે સિટી પોલીસના જવાનોએ ત્યાં રેડ કરી હતી. જોકે પોલીસની કામગીરી દરમિયાન ત્યાં હાજર અસામાજિક તત્વો ઉશ્કેરાઈ ગયા હતા. રેડ કરવા ગયેલા પોલીસકર્મી સહદેવસિંહ સોલંકી સાથે ત્યાં હાજર મહિલાઓ અને પુરુષોએ ઝાપાઝાપી કરી હતી અને પોલીસકર્મીને માર માર્યો હતો. પ્રતિબંધિત દોરી પકડવા ગયેલી પોલીસ ઉપર જ હુમલો થતા વાતાવરણ તંગ બની ગયું હતું. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આરોપીઓને પકડી પાડ્યા હતા અને ઈજાગ્રસ્ત પોલીસકર્મીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ જવાન ઉપર હુમલો થયાની જાણ થતાં વલસાડ સિટી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે હુમલો કરનારાને દોરી વેચનારા ઈસમોની ઘરમાં જ અટકાયત કરી લીધી હતી. પકડાયેલા આરોપીઓમાં યશ દીપકભાઈ નિકમ, દીપકભાઈ નિકમ, ડિમ્પલબેન દીપકભાઈ નિકમ, સંદીપ અને રીનાનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓના કબજામાંથી ઘાતક એવી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો પણ કબજે કર્યો હતો. ખાખી વર્દી પર હાથ ઉપાડવો આ પરિવારને ભારે પડી ગયો છે. પોલીસે ઘટના સ્થળ ઉપરથી જ બે મહિલા અને ત્રણ પુરુષો સહિત કુલ પાંચ આરોપીઓને અટકાયત કરી હતી. આ તમામ વિરુદ્ધ સરકારી ફરજમાં રૂકાવટ, પોલીસ પર હુમલો અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વલસાડ પોલીસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે પ્રતિબંધિત વસ્તુનું વેચાણ કે પોલીસ ઉપર દાદાગીરી હવે ચલાવી લેવામાં આવશે નહીં.
નજીકના સમયમાં આવનાર ઉત્તરાયણના તહેવારને લઈને ચાઇનીઝ ટુક્કલ, ચાઇનીઝ માંજો અથવા અન્ય તીક્ષ્ણ દોરા જે વાપરવામાં આવે છે તેની ઉપર હાલમાં ડ્રાઈવ ચાલી રહી છે અને તે દોરાનો ઉપયોગ ના કરે અને દોરા વેચાય નહીં એ માટે હાલમાં વલસાડ શહેર અને અન્ય જગ્યાએ ચેકિંગ ચાલી રહ્યું છે. જે અનુસંધાને વલસાડ શહેરમાં એક યશ નિકમ નામની વ્યક્તિ મોગરાવાડી હનુમાન ફળિયામાં આવી ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે એવી બાતમી મળેલ હતી. જેથી વલસાડ પોલીસના કેટલાક માણસો એની વોચમાં હતા અને પંચો સાથે ત્યાં એ જગ્યા ચેક કરવા માટે ગયેલા હતા. તે દરમિયાન આ યશ નિકમની પાસે ચાઇનીઝ દોરી હોવાનું માલુમ પડતા તેને ચેક કરવા જતા આ યશ નિકમની સાથે સંદીપ અને દીપક અને અન્ય બે સ્ત્રીઓ એ ભેગા થઈને આ પોલીસ ઉપર હુમલો કરેલો અને પોલીસે એ દરમિયાન અન્ય પોલીસની મદદ માંગતા ફરીથી એની પર હુમલો કરવામાં આવેલો અને એ હુમલા દરમિયાન એના કપડાં પણ ફાડી નાખવામાં આવેલા અને અન્ય પોલીસ પહોંચી જતા પછી એને મારમાંથી બચાવવામાં આવેલો. આ બધા વ્યક્તિઓને પકડીને એમના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં બીજી અને ચાઇનીઝ દોરી ક્યાં છે ક્યાં નહીં એની તપાસ ચાલી રહી છે. આ તપાસ દરમિયાન આ દોરી ક્યાંથી લાવી એ પૂછતા એ આ યશ નિકમ નામનો વ્યક્તિ પોતે મહારાષ્ટ્રથી લાવેલો અને એનું વેચાણ કરતો હતો એવું હાલ સુધીમાં જાણવા મળેલું છે. પોલીસ કર્મચારી હાલમાં સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં છે. એને આંગળીમાં ફ્રેક્ચર હોવાનું અને શરીર પર મૂઢ માર મારેલાનું હાલ જાણવા મળેલ છે અને આ ચાઇનીઝ દોરી બાબતે હાલમાં વધુ તપાસ ચાલુ છે અને એ બીજી દોરી ક્યાં છુપાઈ રાખી છે એ બાબતે હાલમાં આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ હતું. આ બાબતે એક જ વસ્તુ જણાવવાની કે આ જે દોરી છે, ચાઇનીઝ ટુક્કલ છે, એ જોખમી વસ્તુ છે, જેનો આ પર્વ દરમિયાન ઉપયોગ ના કરે, જેનાથી લોકોના જાનમાલને કોઈ નુકસાન ના થાય અને અન્ય પશુ પક્ષીઓને પણ નુકસાન ના થાય, જેથી આનો ઉપયોગ નહીં કરવા માટે જણાવવામાં આવે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.